તો Ahmedabad માં દિન પ્રતિદિન હત્યા, હત્યાની કોશિશ, ચોરી અને બળાત્કારના ગુનામાં વધારો થયો છે. ત્યાં શહેર પોલીસ દ્વારા પોતાના ફેસબુક પેજમાં ત્રેપન મેગા સિટીના ક્રાઇમ રેટમાં પોતે કયા ગુનામાં કયા રેન્ક પર છે તે અંગે એક પોસ્ટ કરી. આ પોસ્ટ ઉપર અમદાવાદીઓએ પોલીસ સામે નારાજગી દર્શાવીને પોલીસના ક્રાઇમ રેટ પર અનેક સવાલો ઊભા કર્યા છે. ત્યારે પોલીસની આ પોસ્ટ પર લોકોએ કેવી કોમેન્ટ કરી છે, આવો જોઈએ. છેલ્લા ઘણા સમયથી Ahmedabad શહેરની ક્રાઇમની પરિસ્થિતિમાં ફેરફાર થયો છે. નાના ક્રાઇમમાં ઘટાડો થયો અને ગંભીર ગુનામાં સતત વધારો નોંધાયો છે. ઇન્ટરનેશનલ લેવલના ગુનાઓ હવે Ahmedabad માં થઈ રહ્યા છે અને તેને રોકવા શહેર પોલીસ અને કહેવાતી ક્રાઇમ બ્રાન્ચની ચાંચ ડૂબે એમ નથી. તેમ છતાં લાફો મારીને ગાલ લાલ જેવી પરિસ્થિતિ શહેર પોલીસની થઈ છે. મોટા ગુનાઓના મૂળ સુધી નહીં પહોંચી શકતી પોલીસ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને પોતાની જ પીઠ થાબડી રહી છે. થોડા સમય પહેલા નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના વર્ષ બે હજાર પંદરના આંકડા બહાર પડાયા હતા, જેમાં ગુજરાતમાં થયેલી ગુનાખોરીમાં Ahmedabad શહેર અગ્રેસર હોવાનું બહાર આવ્યું હતું. આ આંકડા બહાર પાડ્યા બાદ શહેર પોલીસે પોતાના ફેસબુક પેજ પર પોતાની રીતે જ એનસીઆરબીનું એનાલિસિસ કરી Ahmedabad માં હત્યા, ચોરી, હત્યાની કોશિશ, લૂંટ, બળાત્કાર, ખંડણી, અપહરણ, તોફાનો વગેરેમાં ત્રેપન મેગા સિટીમાંથી પોતાનો કેટલામો રેન્ક છે તે દર્શાવતી એક પોસ્ટ કરી છે. સામાન્ય રીતે પોલીસ ખાસ કંઈ ફેસબુક પર પોસ્ટ કરતી નથી અને લોકો કોઈ કોમેન્ટ પણ કરતા નથી, ત્યારે શહેરની ગુનાખોરીમાં પોલીસનો કેટલામો રેન્ક છે તેની પોસ્ટ મૂકતા જ અમદાવાદીઓએ પોતાના પ્રતિભાવો આપી પોલીસ ફરિયાદ જ ન લીધી હોવાનો આક્ષેપ કર્યા. સાથે સાથે પોલીસના રેન્ક પર પણ અનેક સવાલ ઉઠાવ્યા છે. ફેસબુક યુઝર્સે કોમેન્ટ કરી છે કે સરખેજ પોલીસે ફરિયાદીમાંથી તે વ્યક્તિને આરોપી બનાવી દીધો હતો. એક યુઝર્સે જણાવ્યું છે કે આ રેન્કને તમે સારી ગણો છો, જ્યારે અન્ય યુઝરે કોમેન્ટ કરી કે આ તો સોમાંથી પાસઠમાં માર્ક્સ લાવવા બદલ પોતાની જાતને જ અભિનંદન આપવા જેવો ઘાટ ઘડાયો છે. બીજી તરફ લોકોની કોમેન્ટને શહેર પોલીસ દ્વારા રિપ્લાય કરવાની પરિસ્થિતિમાં રહી નથી.
વાહવાહી મેળવવા માટે સોશિયલ મીડિયા પર ક્રાઇમ રેટના આંકડા પોસ્ટ કરતા જ લોકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. ત્યારે શહેરમાં કેટલાક એવા ગંભીર ગુનાઓ નોંધાયા છે જેને ઉકેલવા શહેર પોલીસ માટે દીવા સ્વપ્ન સમાન સાબિત થયા છે.
છેલ્લા થોડા સમયની જો વાત કરવામાં આવે તો શહેરમાં હત્યાના બનાવોમાં બેફામ વધારો થયો છે, જે તમામ ગુનાઓના મૂળ સુધી પોલીસ પહોંચી શકી નથી. જેમાં બે ચકચારી કેસની જો વાત કરીએ તો ગોમતીપુરમાં દસ વર્ષના બાળકની કરણપીણ હત્યા અને નવરંગપુરામાં વૃદ્ધાની લૂંટના ઈરાદે હત્યા. એ સિવાય વાત કરીએ તો બસો સિત્તેર કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું હતું, પણ આ કેસનો સૂત્રધાર કિશોર રાઠોડ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તો બીજી તરફ શહેરના બિલ્ડરો અને બિઝનેસમેનને ધમકી આપી કરોડોની ખંડણી માંગનારો રવિ પૂજારી અને મૂળ Ahmedabad નો વિકી ગોસ્વામી પણ દેશ બહાર રહી ગુનાઓ કરી રહ્યા છે. તેના સુધી પહોંચવું તો પોલીસ માટે દિવા સ્વપ્ન સમાન છે.
શહેરના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી વીસ લાખ રૂપિયાની લૂંટ થઈ હતી, તેના આરોપીઓને ઝડપી લેવામાં પોલીસ સફળ નથી, તો ઇન્ટરનેશનલ માફિયા સુધી કેમ પહોંચશે એ સવાલ ચર્ચાનો મુદ્દો છે.
પોતાની પીઠ થાબડવા માટે શહેર પોલીસ દ્વારા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પરંતુ એ જ સોશિયલ મીડિયા દ્વારા અનેક લોકો સાથે કરોડો રૂપિયાનું ચીટિંગ થઈ રહ્યું છે. ત્યારે શહેર પોલીસ દ્વારા સોશિયલ મીડિયાનો ઉપયોગ પોતાની વાહવાહી માટે નહીં, પરંતુ સાયબર ક્રાઇમના ગુનાઓને રોકવામાં કરવો જોઈએ. કેમેરામેન જીતુ મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.